રાધનપુર મસાલી રોડ ઉપર આવેલ રામદેવ ટાઉનશીપ ખાતે ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મસાલે રોડ ઉપર રામદેવ ટાઉનશીપ રાધનપુરમાં 2013થી ગરબાનું આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે. નવરાત્રિ શરૂઆત કરવામાં સોસાયટીના અગ્રણી ડીડી ચૌધરી સાહેબ દ્વારા ખૂબ સહકારથી કરવામાં આવી અને આજે પણ તેઓ સહકાર આપી સૌના સહકારથી આયોજન કરે છે. હાલમાં પ્રમુખ તરીકે બાબુ આહિર તથા મંત્રી તરીકે મોહન સુતાર કાર્યરત છે. પ્રમુખ અને મંત્રી સોસાયટીના તમામ સભ્યોના સહકારથી ખૂબ સરસ આયોજન કરેલ છે. સાથે સાથે 9 દિવસ અલગ અલગ નાસ્તાનું આયોજન પણ દાતાઓના સહકારથી કરવામાં આવેલ છે અને દશેરાના દિવસે હવનનું આયોજન તેમજ હવન પૂર્ણાહુતિ પછી સાંજે સામૂહિક ભોજન પ્રસાદનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. આ સિવાય સોસાયટીમાં વૃક્ષારોપણ અને બીજા ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે. રામદેવ ટાઉનશીપ સોસાયટીના સભ્યોના સહકારથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલા ભવ્ય નવરાત્રિ ઉજવણી, યજ્ઞ, નાસ્તો અને ભજન અને ભોજન સાથે ભવ્ય નવરાત્રિ ગ્રામ વિસ્તારની પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખી નવરાત્રિનું ભવ્ય આયોજન રાધનપુર ખાતે આવેલ રામદેવ ટાઉનશીપમાં કરવામાં આવ્યું હતું. Bureau report.
માત કી જય. આ અમારી રામદેવ ટાઉનશીપમાં 2013થી જ્યારથી સોસાયટીની સ્થાપના થઈ ત્યારથી નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે અને શરૂઆત કરનાર અમારા ડીડી ચૌધરી સાહેબ, એ શરૂઆતમાં ખૂબ સરસ રીતે અમને સોસાયટીને સહયોગ પૂરો પાડેલ અને આજે પણ એમના તરફથી એટલો જ સહયોગ છે. સોસાયટીમાં અત્યારે અમારા પ્રમુખ તરીકે બાબુભાઈ આહિર છે, એ સતત મહેનત કરે છે. નવરાત્રિ આવે એટલે સતત લાગી જાય, પોતાનો સમય પૂરેપૂરો આમાં ફાળવે અને આખી સોસાયટીના સભ્યો તમામે તમામ ભેગા રહીને આ માતાજીના નોરતા અમે 9 દિવસ ખૂબ સારી રીતે ઉજવીએ છીએ. એમાં 9 દિવસમાં નવે 9 દિવસ પ્રસાદના પણ દાતા હોય છે અને નાસ્તાના પણ દાતા હોય છે.
નાસ્તા.
નવે 9 દિવસ સરસ મજાનો નાસ્તો તમામને કરાવીએ છીએ. કમસે કમ 401 જણા સંખ્યાના અમે નાસ્તો કરાવીએ છીએ અને દર વર્ષે દશેરાનો જમણવાર પણ અમે રાખીએ છીએ.
દર વર્ષે દશેરા
આમ એ પણ દાતા હોય છે અને સોસાયટી સૌ સંપીને અને સ્વચ્છતાનું પણ અમે એટલું ધ્યાન રાખીએ છીએ.
દાતા તરીકે જોઈએ.
અમારે ત્યાં નાસ્તાની ડીશો હોય કે બીજો કોઈ કચરો હોય તો અમે ટ્રેક્ટરની ટ્રોલી રાખીએ છીએ અને એનો નિકાલ કરીએ છીએ. એટલે
સાથે સાથે વૃક્ષારોપણનું પણ અમે કામ કરીએ જ છીએ.
ચાલો, બસ. તમારું નામ હવે?
મારું નામ મોહનભાઈ સુથાર, હું સોસાયટીમાં મંત્રી તરીકે છું અને અમારા બાજુમાં ઊભા એ બાબુભાઈ આહિર સોસાયટીમાં પ્રમુખ તરીકે છે.
હમ. બસ.